નારાયણ, જય માતાજી. આજે જવું છે મોગલ માતાજીનું ધામ એટલે કે નંદાણા. તો અમારા ગોરબાપા આવી જાય એટલે એમને લઈ અને નીકળીએ પછી. આ એમના હાઉસ, અહીંયાથી એમને લઈ અને પછી નીકળવાનું છે. નંદાણા મોગલ માતાજીનું ધામ આવેલું છે. આમ તો મોગલ માતાજીનું ભાયલા કહેવાય, મોગલ માતાજીનું ભગુડા અને ભીમરાણા એમનું જન્મસ્થળ અને બીજા પણ ઘણા અન્ય બધા સ્થળ છે, પણ આ નંદાણા ગામ ખૂબ વિખ્યાત છે, તો ત્યાં દર્શન કરવા જઈએ. આ આપણી ગાડી છે, થોડીક જૂની બહુ છે, પણ હવે થોડોક ટાઈમ હાંકીને પછી આપણે નવી લેવી છે. અત્યારે તો આનાથી કામ ચલાવ. માતાજી, જય મોગલમાં. આપણે આવી ગયા છીએ અત્યારે મોગલધામ નંદાણામાં. અત્યારે આરતી ચાલુ જ છે માતાજી મંદિરે. આપણે આરતીના દર્શન કરીશું. ત્યાં અંદર તો ફોન અલાઉડ નથી, પણ બહારથી આપણે દર્શન કરી લેશું અને આપને અહીંથી દૂરથી દર્શન કરાવું છું. જય માતાજી, જય મોગલમાં. મારી તારા પરચાનો નહીં પાર, હે ભગવતી, તારા પરચાનો નહીં પાર. મારે રુદિયે રે એ બિરાજી જંપો મારી જીભડીએ રે જી. હે મારા રુદિયે રે એ બિરાજી જંપો મારી જીભડીએ રે જી. મારી જોને લટકે છે બ્રહ્માંડ, હે ભગવતી મારી લટકે ચાંદલિયો ને ભાણ. એવો સાગર રાણો એ વગાડે 9 લાખ નોબતું રે જી. આવો સાગર રાણો એ વગાડે 9 લાખ નોબતું રે જી. મારી તારા પરચાનો નહીં પાર, એ ભગવતી તારા પરચાનો નહીં પાર. મારા રુદિયે રે એવી બિરાજી જંપો મારી જીભડીએ રે જી. એ માં 14 ભુવન મારેતી ઊંડણ માયા ભૂલેતી, એ માં 14 ભુવન મારેતી ઊંડણ માયા ભૂલેતી, છોરુડાને ખમા ખમા ખમા, છોરુડાને ખમા કેતી માં મોગલ મારી. લડી લડી પાંજ લાગુ એ દયાળી દયા માગો માં મોગલ મારી. લડી લડી પાંજ લાગુ એ દયાળી દયા માગું માં મોગલ મારી. અંધારી એ આમાં કાંઈ હુજે નહીં ને આવરણ માથે પડી રાત કાળી અંધારી. એ આમાં કાંઈ હુજે નહીં અને વરણ માથે પડી રાત. એ તેદી જાગતી જો તો મઢડા ટીંબે, એ જાગતી જો તો આઈ મઢડા ટીંબે, આઈ પ્રગટી પરભાત ઉગમણા ઓરડા વારી, એ ભજા તું. દર્શન કરીને બધા આવી ગયા છે. હવે નીકળીએ છીએ ઘરે જવા માટે. તો આ વિડીયો આપણને કેવો લાગ્યો ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મોગલમાં.
આ તમારું.